ગુજરાતનું એક એવું દેવસ્થાન કે જ્યાં ક્યારેય નથી લાગતા તાળા, જાણો શું છે મોગલધામ ભગુડાનો ઇતિહાસ, શા માટે ભગવતી મોગલ પર લોકોની આસ્થા છે અતૂટ? સાથે એક વાત ખૂબ જ નોંધવા લાયક છે કે મોગલ માતાજીનો કોઈ ભૂવો નથી અને મંદિરના પ્રાંગણમાં પાંચ સ્પષ્ટ શબ્દોમાં લખવામાં આવ્યું છે કે મોગલધામ ભગુડામાં સૌનું સ્વાગત છે. આ દેવસ્થાન પર કોઈ પણ અંધશ્રદ્ધા, ઢાક, ડમરું તથા ભુવાના સ્થાન નથી. લોકો પણ મંદિરના આ પરંપરાને અનુસરે છે. શું તમે એવા કોઈ ધાર્મિક સ્થળ અથવા તો ગામ વિશે જાણો છો કે જ્યાં ક્યારેય મંદિરો, દુકાનો, મકાનના તાળા ન મરાયા હોય? ઘણા લોકોને યાદ આવશે મહારાષ્ટ્ર શનિ શિંગણાપુર, પરંતુ ભારતમાં બીજું પણ એક એવું ગામ છે જ્યાં ક્યારેય તાળા નથી લાગતા. આ ગામનું નામ છે ભગુડા. તે ભગુડા કે જ્યાં ભગવતી મોગલના બેસણા છે. ભગુડા ગામ એટલે મા મોગલના વિશેનો ઇતિહાસ ઘણા લાંબો અને રોચક છે. એક સામાન્ય લોકદેવીમાંથી આજે વિશ્વભરમાં પૂજાતા થયેલા દેવી વિશે જાણવું ખૂબ જરૂરી છે. તો ચાલો નવરાત્રિના ઉત્સવ વચ્ચે આપણે આ મોગલના દર્શન કરી જઈએ. કાઠિયાવાડમાં એક અતીતના એક ખાસ ચેપ્ટરની સફર, તે ચેપ્ટર કે જેનો લોકો મોગલધામ ભગુડા તરીકે ઓળખે છે. લોક સંસ્કૃતિમાં આગવું સ્થાન ધરાવે છે ભગુડા ધામ. ભગુડા ધામ અને મોગલ માતા વિશે જાણ્યા પહેલાં એ સમજવું જરૂરી છે કે લોક સંસ્કૃતિ શું છે અને તેમાં દેવીય આસ્થાઓ કયા પ્રકારની છે. આપણે સૌ જાણીએ છીએ કે ભારતીય સંસ્કૃતિ ભતીગળ સંસ્કૃતિ છે. આ સંસ્કૃતિને ઉન્નત બનાવવા માટે ભારતની ઘણી લોક સંસ્કૃતિનો મહત્વ યોગદાન છે, જેમાં ગુજરાતી પણ બે મુખ્ય લોક સંસ્કૃતિમાં મહત્ત્વની ભૂમિકા ભજવી છે. ગુજરાતમાં બે મુખ્ય લોક સંસ્કૃતિ અસ્તિત્વમાં છે, એક આદિવાસી સંસ્કૃતિ અને એક કાઠિયાવાડી સંસ્કૃતિ. સાથે એ જાણવું પણ જરૂરી છે કે કોઈ પણ લોક સંસ્કૃતિમાં કુળદેવતા, સ્થાન દેવતા, લોકદેવી, લોકદેવતા અને ગ્રામ દેવતાનું ખૂબ મહત્ત્વ હોય છે, જે સનાતન વૈદિક પરંપરાઓ એક ભાગ છે. વૈદિક પરંપરા અનુસાર દેવતાઓને ઘણી શ્રેણીઓમાં હોય છે, જે અનુક્રમે આ રીતે જોવા મળે છે: કુળદેવતા, ગ્રામદેવતા, સ્થાન દેવતા, લોકદેવતા, ઈષ્ટ દેવતા. આ બધા દેવતાઓ ઈશ્વરનું અલગ અલગ સ્વરૂપમાં શક્તિપૂત છે, જેને જે તે સમાજની લોકસંસ્કૃતિમાં પૂજવામાં આવે છે.
મોગલ માતા પણ કાઠિયાવાડી સંસ્કૃતિના લોકદેવી તરીકે પૂજાય છે. લોકોની ગાઢ આસ્થામાં મોગલ સાથે જોડાયેલી છે. અઢારે વણાઈમાં મા મોગલની ઉપાસના કરે છે અને મા મોગલ સૌની મનોકામના પૂર્ણ કરે છે. ભગુડા ધામ કાઠિયાવાડી લોક સંસ્કૃતિમાં મહત્વનું સ્થાન ધરાવે છે. લોકો ભગુડા ગામને પવિત્ર ગણે છે અને મોગલમાં આજે પણ ત્યાં જીવંત સ્વરૂપે હાજર છે. તેઓ ગાઢ વિશ્વાસ ધરાવે છે. ભગુડા ગામ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં આવેલ છે અને તળાજા તાલુકાથી લગભગ 16 કિલોમીટરનું અંતર છે. લોક સંસ્કૃતિ ભગુડા ગામ અતિ મહત્વનું છે. તે ગામ સાથે ઘણા લોકોને લાગણીઓ અને આસ્થાઓ જોડાયેલી છે. મોગલમાં અને ભગુડા સાથે જોડાયેલી લોકવાયકાઓ. મોગલમાં ભગુડા સાથે ઘણી બધી દંતકથાઓ અને ઇતિહાસ જોડાયેલા છે. મોગલધામ ભગુડાનો ટ્રસ્ટ મંડળ સાથે ઓપન ઇન્ડિયા ખાસ વાતચીત થઈ હતી, જેમાં મોગલમાં અને ભગુડા ગામ સાથે સંકળાયેલી બે દંતકથા ખૂબ પ્રચલિત હોવાનું જાણવા મળ્યું હતું. પહેલી દંતકથા કંઈક એવી છે કે આજની લગભગ ઘણા વર્ષો પહેલાં ગુજરાતમાં મુસ્લિમોનું શાસન હતું. દિલ્હીની મોગલ સલ્તનતથી ગુજરાતનો વહીવટ થતો હતો. તેમાં કડી પ્રદેશનો એક મુસ્લિમ સુબો કડીના વિસ્તારમાં પોતાનું શાસન ચલાવતો હતો. તે સુબો એક દિવસ ફરતો ફરતો સૌરાષ્ટ્ર વિસ્તારમાં આવી ચડે છે. સૌરાષ્ટ્રના લીલા ખેતરોમાંથી તે પસાર થઈ રહ્યો હતો ત્યારે તેની નજર એક યુવાન રાજપૂત કન્યા પર પડે છે, જે તેના પિતા માટે ખેતર ભાતું લઈને જતી હોય છે. એ કન્યાની માતાનું મૃત્યુ થઈ ગયું હોય છે. તેને જોઈને મુસ્લિમ સુબાની દાનત બગડે છે. તે યુવાન કન્યાને નિહાકા માટે દબાણ કરે છે અને ઘણી ન કહેવાની વાતો કહે છે. જુવાન જોધ કન્યા સુબાનું કારસ્તાન પારખી જાય છે અને જાણે સાક્ષાત જગદંબા હુંકાર ભરીને બોલતી હોય તેવા ખુમારી ભર્યા શબ્દો ઉચ્ચરે છે. તે કહે છે કે મલેચ્છ, હું હિન્દુવાણી છું, રાજપૂતાણી છું, મારો હાથ માગવો હોય તો મારા બાપની પાસે જા. સુબો પોતાના અભિમાનમાં અને વાસનામાં એટલો રત હોય છે કે તે તે જ ક્ષણે કન્યાના પિતા પાસે જાય છે ને તે હિન્દુ દીકરીનો હાથ માગે છે. કન્યાના પિતા પણ તે પ્રસ્તાવને સખત શબ્દોમાં નકારી કાઢે છે. કન્યાના પિતા કહે છે કે અમે હિન્દુ છીએ અને વળી રાજપૂત અમારી કન્યા વીર સાથે પરણે આ કાઠિયાવાડ છે. કંઈક કેટલાય પાળિયા ઊભા છે, હું પાળિયા થઈ જઈશ તો તેમાં સક્રિય નથી, પરંતુ મારી દીકરીને કોઈ મલેચ્છ સાથે કોઈ ક્યાંય નહીં પરણાવું. સુબો આવી વાત સાંભળીને ઉશ્કેરાઈ જાય છે અને એ એકલા રાજપૂતને યુદ્ધ માટેની તૈયારી કરવાનું કહીને જતો રહે છે.
યુવાન કન્યા અને તેના પિતા હતાશ થઈને બેસે છે. પિતા તેમની દીકરીને ઘણું આશ્વાસન આપે છે અને કહે છે કે સાક્ષાત ભવાની આપણી રક્ષા કરશે. ત્યારે દીકરીને યાદ આવે છે કે જ્યારે તેની માતા જીવતી હતી ત્યારે દ્વારકા તરફ એક દીવો પ્રગટાવીને હંમેશા કહેતી કે હે આઈ માં, અમારી ખુમારી અને વંશવારસના રખીપા રક્ષણ કરજે. તે યુવાન કન્યા તેના પિતાને કહે છે કે જ્યારે મા જીવતી હતી ત્યારે દ્વારકા તરફ દીવો પ્રગટાવીને કોઈ દેવીને પ્રાર્થના કરતી. દીકરી કહે છે, બાપુ, હું પણ એ જ દેવીને આહ્વાન કરીશ, એ દેવી આપણી રક્ષા કરશે. આટલું કહી દીકરી દીવો પ્રગટાવીને ચોધાર આંસુએ રડી પડે છે. બોલવું ઘણું હોય છે પણ તે યુવાન કન્યા બોલી શકતી નથી. બસ મુખમાંથી એટલા શબ્દો નીકળે છે કે હે માં, મારી આબરૂ હવે તારા હાથમાં છે, તારે તોય તું અને મારે તોય તું. આટલું કહી દીકરી રડતી રડતી સૂઈ જાય છે. બીજા દિવસે જાણે ચંડમુંડને મારવા માટે સાક્ષાત ચામુંડ ઉતરી હોય એવું તેમાં દ્વારકાથી એક દેવી કડી વિસ્તાર સામે ડંગ મારે છે. દેવીનું સ્વરૂપ વિકરાળ છે. એક હાથમાં ખુલ્લી તલવાર અને બીજા હાથમાં જીવતી નાગણ લઈને દેવી જાણે રાક્ષસોના સંહાર કરવા ઉતરી આવી હોય તે રીતે કડીના સુબાની ડેલીએ આવી પહોંચે છે. કડીનો મુસ્લિમ સુબો સૂતો હોય છે. દેવી મહેલમાં પ્રવેશ કરીને સીધા અંદર પ્રવેશ કરે છે. સૂતેલા સુખાની જાતિ પર પગ મૂકી માતાજી કહે છે કે હે મલેચ્છ, તારી હિંમત કેમ થઈ મારી દીકરી સામે નજર માંડવાની? સુબો કંઈ બોલી શકતો નથી. સુબો કહે છે, કોણ હો તુમ? ત્યારે દેવી તેનું વિકરાળ સ્વરૂપ ધારણ કરે છે. આંખમાંથી જાણે લોહી ટપકતું હોય તેવું વિકરાળ સ્વરૂપ. સુબો કંઈ બોલી શકતો નથી અને માફી અમ્મા, માફી, માફી અમ્મા કરતો કરતો દોડવા લાગે છે. આગળ આગળ સુબો દોડી જાય છે ને તેની પાછળ સાક્ષાત જગદંબા ચાલ્યા જાય છે. સુકો ભટકતો ભટકતો તળાજા પાસેના આહીરના નેસડામાં આવી જાય છે. નેસડામાં પહોંચીને તે ધ્રુજતો ધ્રુજતો મદદની વિનંતી કરે છે. આહીરોની એક ટેક હોય છે કે કંઈ પણ વ્યક્તિને આશરો માગે તો તેને પોતાનો જીવ આપીને પણ આશરો આપવો. આશરા ધામે લીધે આહીરે તે સુબાને નેસડાને છુપાવે છે અને ઘરને તાળા લગાવી દે છે. કોપાયમાન થયેલા દેવી તે ગામમાં આવી પહોંચે છે. દેવી આહીરોને હાકલ કરે છે કે મારા ચોરને જ્યાં પણ છુપાવ્યો છે તે મારી નજર સામે હાજર કરો.
આહીરો માતાજીની વાત માનતા નથી અને મુકમધીર થઈ અને હાથ જોડીને કહે છે કે હે આઈ, અમે આહીર છીએ અને શરણે આવેલા મરવા દઈએ તો અમારો આશરો ધામ લાજે માં, કૃપા કરો અમારા પર. કોપાયમાન ભગવતી નેસડામાં નજર મારે છે અને બધા ઘરના તાળાઓ તૂટવા લાગે. સુબો ડરનો માર્યો દોડતો આવીને ભગવતીના શરણમાં પડે છે. માફી અમ્મા જેવી વિનંતી ભર્યા ઉદ્ગાર સાથે રડવા લાગે છે. આહીરો પણ મા જગદંબાના શરણમાં પડી જાય છે અને વિનંતી કરે છે કે હે ભગવતી, તું તો દયાળી છે, માં દયા કર, અમારા આશરાધામને લાજ રાખ માં. જગદંબાની વારંવાર આજીજી કરવાથી માતાજીનો ક્રોધ શાંત પડે છે અને સુબાને જીવતો મૂકે છે. સાથે જ આઈ માતા સુબાને ચેતવણી આપે છે કે હવે પછી જો કોઈ પેન દીકરીને સામે કૃત્ય કરી છે તો તલવારના એક જ ઝાટકે મસ્તકની ધડ અલગ થઈ જશે. સુબો ડરના માર્યો વારંવાર એક જ શબ્દો ઉચ્ચારી ત્યાંથી દોડવા માંડે છે. ત્યારબાદ નેસડાના આહીરો માતાજીની ક્ષમા માગી પૂજા કરે છે. માતાજી કહે છે કે હા, ભાગેડુ સુબો ભાગતો ભાગતો અહીં સુધી પહોંચ્યો એટલે આજથી આ ગામનું નામ ભગુડા રાખજો. અને હે આહીરો, તમે ઘરને તાળા લગાવી પાપના ભાગીદાર બન્યા એટલે આજ પછી ક્યારેય આ ગામમાં તાળા નહીં લાગે. તમે તમારો આશરાધામ નિભાવ્યો એટલે આજથી હું ભગુડા ગામને પાદરે માણા બેસણા કરું છું. જ્યારે તમારા પર સંકટ આવશે અને તમે મારું નામ મુખમાંથી ઉચ્ચારશો ત્યારે હું તમારી તમામ મનોકામના પૂર્ણ કરીશ. આજથી હું ભગુડાવાળી મોગલ તરીકે ઓળખાઈશ. આટલું કહીને દેવી એકાએક અદૃશ્ય થઈ ગયા ને માતાજીને પ્રસાદ સ્વરૂપે એક ફળ ત્યાં મૂકતા ગયા. ત્યારથી આહીરોએ એક જર્જરિત ઓરડામાં મોગલ માતાના ફળાની સ્થાપના કરી અને એ જ જર્જરિત ઓરડામાંથી આજે ત્યાં એક ભવ્ય મંદિર બન્યું છે, જેને લોકો મોગલધામ ભગુડા તરીકે ઓળખાય છે. જય મા મોગલની જય, બોલો મા મોગલની જય, જય માતાજી.